તો દોસ્તો, Dream 11માં કે ટીમ બનાવવાની કે સાચી રીત શું છે? તો દોસ્તો, તમારે પણ કે Dream 11માં છે ને કે ટીમ બનાવી છે, પરંતુ તમને જાણ નથી કે Dream 11માં કે કેવી રીતે ટીમ બનાવી. તો દોસ્તો, વિડીયોને છે ને કે પૂરો જોજો. તો આવડમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ આગળ શીખવાડું છું કે તમારે પણ કે Dream 11માં કે ટીમ બનાવી છે, ઠીક છે, તો તમે બનાવી શકો છો, ઠીક છે. પરંતુ એમાં છે કે કઈ રીતે ટીમ બનાવવાની હોય છે, કઈ રીતે પ્લેયરને સિલેક્ટ કરવાના હોય છે. પ્લેયરમાં તમને પણ ખબર છે કે વિકેટ કીપરને કઈ રીતે સિલેક્ટ કરવા, બોલરને કઈ રીતે સિલેક્ટ કરવા, કે પછી કે બેટ્સમેનને કઈ રીતે સિલેક્ટ કરવા, એક પ્રોપર કે ટીમ કેવી રીતે બનાવી, કે સાચી રીત શું છે. તો દોસ્તો, વિડીયો છે ને કે પહેલેથી લઈને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો. તો આવડમાં હું તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ આગળ શીખવાડું છું કે તમારે પણ એક પ્રોપર ટીમ છે કે તમારે Dream 11માં કે ક્રિએટ કર્યું હોય એટલે કે બનાવ્યું તો તમે બનાવી શકો છો, ઠીક છે. પરંતુ એને ક્યાંથી બનાવવાની છે, કેવી રીતે બનાવવાની છે, કઈ રીતે બનાવવાની છે, એ બધી પ્રોસેસ તમારે જાણવું હોય તો તમારે વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોવો પડશે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે છેલ્લે સુધી ખાસ પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ છે જરૂરથી મળતા રહેશે, ઠીક છે. દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને સ્ટેપ બાય સ્ટેપ કે બધી પ્રોસેસ શીખવાડું છું, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે કન્ટિન્યુ રાખજો, તો જ તમને ખબર પડશે કે કઈ રીતે પ્રોપર ટીમ બનાવવાની હોય છે, ઠીક છે. તો ચાલો દોસ્તો, હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હવે આપણે શીખીએ કે પ્રોપર ટીમ કઈ રીતે બનાવવાની હોય છે, એની સાચી રીત શું છે, ઠીક છે. તો તમારે સિમ્પલી છે ને કે Dream 11ની જે એપ્લિકેશન હોય છે તમારે છે એને ઓપન કરવાની રહેશે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને કે પૂરો જોજો, ઠીક છે, તો જ તમને સ્ટેપ બાય સ્ટેપ હું તમને શીખવાડીશ કે કઈ રીતે પ્રોપર ટીમ બનાવવાની હોય છે, ઠીક છે. તો સૌથી પહેલા છે કે તમે જોશો કે આજથી તે આજ અત્યારે જે હું વિડીયો બનાવું છું એ તારીખ છે બાવીસ માર્ચ, તો આજથી તે કે આઈપીએલ બે હજાર પચીસ છે ને કે રમવાનું ચાલુ થઈ ગયું છે, ઠીક છે. તો આજથી ને તે આપણે પેલી ટીમ બનાવવાની કે ક્રિએટ કરીશું, ઠીક છે. તો તમે જોશો કે તમારા સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવે છે, ઠીક છે. પછી જુઓ તો અહીં પેલી પેલી મેચ તમને જોવા મળે છે. તો દોસ્તો, તમને છે ને કે સૌથી પહેલા ત્યાં તમે જોશો તો તમને છે ને કે પેલી મેચ જોવા મળતી હશે કે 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 આર વર્સેસ આરસીબી, કે આજે પેલી મેચ કે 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 આર વર્સેસ આરસીબી ની છે. તો આપણે છે ને કે આની જ આજે આપણે ટીમ બનાવશું, ઠીક છે. અને કઈ રીતે ટીમ બનાવવાની છે, પ્રોપર ટીમ કઈ રીતે બનાવવાની હોય છે, એની સાચી રીત શું છે ને એ આપણે શીખીશું, ઠીક છે. તો સૌથી પહેલા છે કે તમારે ત્યાં એની ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે, કે તમારે જે પણ ટીમ તમારે ક્રિએટ કરી હોય એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરો છો તમારા સામે છે ને કે આ રીતના મેગા કન્ટેસ્ટ કરીને આવી જશે, ઠીક છે. તમે જોશો કે અહીં છે ને કે અલગ અલગ પ્રકારની બધી ફી હોય છે.
અને અલગ અલગ અહીંયા બધા કે કન્ટેન્ટ હોય છે. મેગા તમે જુઓ તો પંદર કરોડનો છે, પછી જુઓ તો બે કરોડનો છે, એક પોઈન્ટ નેવું કરોડનો છે. આ બધા પ્રાઇઝ પૂલ છે, ઠીક છે, અલગ અલગ પ્રકારના. હવે તમે છે માની લો કે તમારે છે કે ઓગણપચાસ જે ફી છે એ પ્રાઇઝ પૂલમાં તમારે એન્ટર થવું છે, એમાં તમારે ટીમ બનાવી છે, અથવા તો તમારે જે પંદર કરોડનું છે એમાં તમારે કરવું હોય તો એમાં પણ તમે કરી શકો છો, ઠીક છે. તમે એ તમારી રીતે તમે કરી શકો છો, ઠીક છે. હવે માની લો કે મારે છે કે આ તે જે પેલું છે કે આ જે ઓગણપચાસ ફી વાળું મેગા કન્ટેસ્ટ એકસો ને પાસઠ કરોડ વાળું, એમાં તે મારે ટીમ બનાવી છે, ઠીક છે. તો તમારે સિમ્પલી જે આ ઓગણપચાસ છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. હવે એની ઉપર ક્લિક કરશો તમારા સામે સિમ્પલી કે આ રીતનું આખું ઇન્ટરફેસ આવી જશે, ઠીક છે. તમને ઉપર તમે જોશો તમને ચાર ઓપ્શન જોવા મળશે. એક જુઓ તો વિકેટ કીપર છે, બેટ બેટ્સમેન છે, પછી જુઓ તો ઓલરાઉન્ડર છે, પછી જુઓ તો બોલર છે, ઠીક છે. હવે આમાંથી છે હવે કઈ રીતે ટીમ બનાવવાની હોય છે, કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે પ્લેયરને સિલેક્ટ કરવાના હોય છે એ આપણે શીખવાના છે, ઠીક છે. તો સૌથી પહેલા છે કે તમે જેવું વિકેટ કીપર ઉપર ક્લિક કરશો તમારા સામે છે ને જે અવેલેબલમાં હોય ને કે વિકેટ કીપરમાં એ તમને અહીંયા એમના નામ અને એના ફોટા જોવા મળશે, ઠીક છે. તમે જોઈ શકો છો. તો વિકેટ કીપરમાં તમે જુઓ તો પી સોલ્ટ પી સોલ્ટ છે, ક્યુ ડે ડોક કોક છે, પછી જુઓ તો જે શર્મા છે, આર ગુરબાજ છે અને એલ સિસોદિયા છે, ઠીક છે. આમાંથી તમને લાગે હવે આમાંથી છે ને કે હું જે સિલેક્ટ કરું એ તમે ન કરતા, ઠીક છે. કારણ કે તમારે છે આમાં તમને છે ને કે ટીમ તમારે બનાવવાની છે એ હું તમને શીખવાડું છું, પણ તમારે પ્લેયર જે સિલેક્ટ કરવાનો છે એ તમે તમારા નોલેજ પ્રમાણે કરજો, ઠીક છે. તમને લાગે કે પી સોલ્ટ છે એ સારો એવો છે કે વિકેટ કીપર છે એ આપણને પોઈન્ટ આપી શકે છે તો તમે એને સિલેક્ટ કરજો, ઠીક છે. તો તમને જે પણ આમાંથી ચારમાંથી છે ને કે તમને જે નોલેજ પ્રમાણે કે તમને લાગે કે આ છે કે સારી રીતે આપણને પોઈન્ટ આપી શકે છે આપણને, તો એ તમે સિલેક્ટ કરી શકો છો, ઠીક છે. હું અત્યારે એક્ઝામ્પલ તરીકે કોઈ પણ કરી દઉં છું, ઠીક છે. અત્યારે હું પી સોલ્ટને તે કરું છું, ઠીક છે. તમે બે કરી શકો છો, ઠીક છે. તો હું અહીં એક એમ ડીકોકને પણ કરું છું, ઠીક છે. આ રીતે પછી જો તમારા બાજુમાં સિમ્પલી કે બેટ્સમેન ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે. હવે બેટ્સમેન ઉપર જુઓ તો તમને આટલા બધા કે બેટ્સમેન પણ જોવા મળી જાય છે, ઠીક છે. તમે જોશો તો તો તમારે પણ સિમ્પલી તમને લાગે કે જે બેટ્સમેન સારા એવા કે રન આપી શકે છે, પોઈન્ટ આપી શકે છે, એને છે ને કે તમારે સિલેક્ટ કરવાના રહેશે, ઠીક છે. હવે સિલેક્ટ કરવા માટે સિમ્પલી તમને જે અહીં પ્લસનો ઓપ્શન દેખાય છે, ઠીક છે, આ રીતનું, તો તમારે સિમ્પલી એની ઉપર સિમ્પલી ક્લિક કરશો એટલે અહીં છે કે બેટ્સમેન સિલેક્ટ થઈ જશે, ઠીક છે. પછી જુઓ તો નીચે જુઓ તો મને લાગે કે રજત પાટીદારને મારે સિલેક્ટ કરવું છે, પછી જુઓ તો રિંકુ સિંહને સિલેક્ટ કરવું છે. તમે છે ને કે તમારા નોલેજ પ્રમાણે સિલેક્ટ કરજો, ઠીક છે. તમને લાગે કે આ ખેલાડી છે, આ પ્લેયર છે કે સારા એવા આપણને પોઈન્ટ આપી શકે છે, એને તમારે સિલેક્ટ કરવાનો છે, ઠીક છે. અત્યારે તો હું મારા નોલેજ પ્રમાણે કે કરું છું સિલેક્ટ, ઠીક છે. હવે આમાં જુઓ તો આ રીતે મેં સિલેક્ટ કર્યા, ચારને સિલેક્ટ કર્યા, ઠીક છે. હવે બાજુમાં સિમ્પલી કે ઓલરાઉન્ડર ઉપર જવાનું છે. આપણે ઓલરાઉન્ડર ઉપર જઈને આમાંથી તમને લાગે તો ઓલરાઉન્ડર કોણ છે એ તમારે સિલેક્ટ કરવાનું છે, ઠીક છે. તો આમાંથી માની લો કે મારે છે કે હા સિંઘને સિલેક્ટ કરવું છે, પછી નરીને સિલેક્ટ કરવું છે, એવું અત્યારે સિંહ કે હું સિલેક્ટ કરવું છું, ઠીક છે. અત્યારે કોઈ પણ કરું છું, તમે છે કે તમારા નોલેજ પ્રમાણે કરજો, ઠીક છે. પછી સિમ્પલી કે બોલરમાં જ આવી છે, તો બોલરમાં આપણે ચક્રવર્તીને કે સિલેક્ટ કરીએ છીએ, પછી કુમારને સિલેક્ટ કરીએ છીએ, પછી કે દયાલને સિલેક્ટ કરીએ છીએ, ઠીક છે. આ રીતે તમે જુઓ તો આપણે પ્રોપર અગિયાર પ્લેયરને સિલેક્ટ કરી નાખ્યા છે, ઠીક છે. જેવું તમે સિલેક્ટ કરશો પછી તમારા સામે સિમ્પલી કે આ રીતનો આખો ઓપ્શન આવે છે કે નેક્સ્ટનો, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું એની ઉપર ક્લિક કરશો ને તમારા સામે આ રીતનો આખો ઇન્ટરફેસ આવે. આમાં છે તમારે કેપ્ટન અને વાઇસ કેપ્ટન સિલેક્ટ કરવાના રહેશે, ઠીક છે. હવે આમાંથી આમાંથી પણ તમે તમને જે લાગે કે આપણને સારા એવા પોઈન્ટ આપી શકે એ તમારે કેપ્ટન બનાવવાનો રહેશે, ઠીક છે. તો માની લો કે હું વિરાટ કોહલીને કેપ્ટન રાખું છું અને વાઇટ વાઇસ કેપ્ટનમાં કે રિંકુ સિંહને રાખું છું, ઠીક છે. આ રીતે હું રાખું છું, સિમ્પલી સેવના બટન ઉપર ક્લિક કરી દઉં છું, ઠીક છે. હવે જેવું સેવના બટન ઉપર ક્લિક કરું છું તમે જોશો કે ટીમ સેવડ સક્સેસફુલી થઈ ગયું છે, ઠીક છે. આ રીતે કે આપણે એક પ્રોપર કે સ્ટેપ બાય સ્ટેપ મેં તમને શીખવાડ્યું કે કઈ રીતે ટીમ બની, ઠીક છે. અને તમારે સિમ્પલી તમારે જે આપણે ઓગણપચાસ રૂપિયાની જે ફીમાં એન્ટ્રી કર્યા હતા એ તમારે સિમ્પલી ઓગણપચાસ રૂપિયા અહીંયા પે કરવાના રહેશે, ઠીક છે. તો એ તમે છે કે આગળનું જે પ્રોસેસ છે એ તમે કરી નાખજો, ઠીક છે. અત્યારે હું આને ડોન્ટ અલાઉ કરું છું, ઠીક છે. પછી તમે જોશો કે તમારે જોવું હોય કે ટીમ તમે જે ટીમ બનાવી તો તમારે સિમ્પલી જ્યાં તમને ઓપ્શન જોવા મળશે એ નીચે જોવો તો કે my matches કરીને, ઠીક છે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરીને તમે તમારી જે ટીમ બનાવી હતી એ પણ અહીંથી તમે કે જોઈ શકો છો, ઠીક છે. કે આ ટીમ વનમાં જઈને તમે જોઈ શકો છો કે આ આપણી આ જે કે ટીમ બની ગઈ છે, ઠીક છે. આવડી હવે આમાં તમારે સુધારા વધારા કરવો હોય તો તમને જે અહીં પેન્સિલનો ઓપ્શન દેખાય છે ત્યાંથી તમે કરી શકો છો, ઠીક છે. તો દોસ્તો આ કંઈક સાચી રીત હતી કે તમારે પણ કે ડ્રીમ ઇલેવનમાં એક સાચી રીતથી તમારે ટીમ બનાવવું તો તમે આ રીતે બનાવી શકો. તો દોસ્તો જોયું તમે તમારે પણ કે આ રીતે ડ્રીમ ઇલેવનમાં એક પ્રોપર ટીમ તમારે બનાવવું એની સાચી રીત તમે જોઈ, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આગળ શીખવાડી, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયો જરૂરથી એક લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. Okay, bye bye.